દાહોદમાં સ્મશાન રોડ તરફ જતા આ દૂધીમતીનો પુલ અત્યારે સ્મસતા પાણીના પ્રવાહમાં ડૂબી જવા પામ્યો છે. આપ મારી પાછળ જોઈ રહ્યા છો, માર્ગ અને મકાન વિભાગ દ્વારા પહેલેથી ચેતવણીનો બોર્ડ મારેલો છે. અત્યારે અહીંયા જે 2 દિવસથી વરસાદ વરસી રહ્યો છે તેના પગલે અહીંયા દૂધીમતીનો જે પુલ છે ઘાંચીવાડાને જોડતો એ ડૂબી જવા પામ્યો છે. પોલીસે અત્યારે બેરિકેડિંગ કરી દીધી છે અને પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આપ જે પ્રમાણે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ દાહોદ શહેરના ઘાંચીવાડાને જોડતો આ દૂધીમતીનો પુલ છે. આ પુલ ઉપર 4 ફૂટ જેટલા પાણીના પ્રવાહ આપ જોઈ શકો છો. સામે તંત્ર દ્વારા 4 બોર્ડ મારવામાં આવ્યો છે. ભયજનક સપાટી જે છે દૂધીમતીની એ 4 ફૂટ ઉપર પહોંચી જવા પામી છે. શહેરમાં 2 દિવસથી જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે, સાથે સાથે ગઈ વીતેલા 24 કલાકમાં દાહોદમાં 6 ઇંચ વરસાદ વરસ્યો છે. દાહોદ શહેરનું તમામ પાણી એ દૂધીમતી નદીમાં વહેણ થઈને આવે છે. અત્યારે દૂધીમતી નદીનો આજે ઘાંચીવાડાનો પુલ છે તે 4 ફૂટ ઉપરની સપાટી પર વટી જવા પામ્યો છે, જેના પગલે વહીવટીતંત્ર અને પોલીસ તંત્ર દ્વારા અહીંયા અવરજવર બંધ કરી દીધી છે. સ્મશાનને રોડ જોડતા રસ્તો બંધ થઈ જવાના કારણે અહીંયાથી પસાર થતા વાહન ચાલકોને પણ અવરજવર કરવામાં ભારે તકલીફ થઈ રહી છે. અત્યારે પોલીસ તંત્ર અને વહીવટીતંત્ર દ્વારા બેરિકેડિંગ કરી અહીંયા લોકોની અવરજવર કરવા માટે અહીંયા રસ્તો જે છે બંધ કરી દેવામાં આવ્યો છે.